રાજ્યમાં ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. મોટાભાગના શહેરોમાં ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. અનેક શહેરોનું તાપમાન સત્તર ડિગ્રીથી નીચે પહોંચ્યું છે. નલિયામાં સૌથી ઓછું બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આવતીકાલથી તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. મોટાભાગના તમામ શહેરોમાં તાપમાન ગગડ્યું છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. અમદાવાદમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી છે. રાજકોટમાં પંદર પોઈન્ટ બે, ભુજમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું છે. કયા શહેરનું કેટલું તાપમાન છે તે વાત કરી રહ્યા છીએ. નલિયામાં બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો સાથે જ કંડલાની વાત કરીએ, કંડલામાં સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ભાવનગરમાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી, પોરબંદરમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. જમ્મુ કાશ્મીર સહિત ઉત્તર ભારતમાં પહાડી રાજ્યોમાં હિમવર્ષાના કારણે લોકો હવે થીજી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. બરફની એક અલગ દુનિયાનું સર્જન થયું છે. જમ્મુ કાશ્મીરમાં તો ચિલ્લાઈ કલાનનો ચાળીસ દિવસનો સમય શરૂ થઈ ગયો છે, જેમાં હાડ થીજવતી ઠંડી સાથે કાશ્મીર કોલ્ડ સ્ટોરેજમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. જુઓ અહેવાલ.